એક જ દિવસમાં બે રેલ દુર્ઘટના ઘટી હોવાનું સામે આવ્યું. વલસાડ અને મહારાષ્ટ્રના દહાણુ રેલવે સ્ટેશન નજીક રેલ દુર્ઘટના સર્જાઈ. વલસાડમાં રેલવે સ્ટેશન નજીક ટ્રેનનું એન્જિન ટ્રેક પરથી ઉતરી પડ્યું હતું, તો મહારાષ્ટ્રના દહાણુ નજીક માલગાડીના ડબ્બા ટ્રેક પરથી ખરી પડ્યા હતા. 72 કિલોમીટરમાં જ એક દિવસે બે દુર્ઘટનાથી રેલ વિભાગ દોડતો થયો હતો. તો આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા પ્રિયંક અમારી સાથે લાઈવ જોડાયા છે. પ્રિયંક, જે ઘટના બની છે, એક દિવસમાં બે રેલ દુર્ઘટના ઘટી હોવાનું સામે આવ્યું છે, ઘટના અંગે માહિતી આપશો?
જી, આ એક જ દિવસની અંદરમાં બે રેલ દુર્ઘટના બનવા પામી છે. મહારાષ્ટ્રના દહાણુ ખાતે એક માલગાડી પાટા પરથી ઉતરી જતા જ રેલવે વિભાગ દોડતો થયો હતો અને તેને ટ્રેક પર લાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. અને વલસાડના રેલવે સ્ટેશન નજીક પણ એક ડીઝલ એન્જિન જે હતું તે પણ પાટા પરથી ઉતરી ગયું હતું, જેને લઈને એમરજન્સી સેવાઓની જે રેલવે વિભાગની છે તેમના દ્વારા તાત્કાલિક ધોરણે સ્થળ ઉપર પહોંચીને કામગીરી હાથ ધરવામાં આવી હતી. 72 કિલોમીટરની અંદરમાં જ એક જ દિવસની આ બે જે રેલવેની આ ઘટના બની છે, જેને લઈને રેલવે વિભાગ દોડતું થયું છે. સાહસની જે રાહતના શ્વાસ છે તેનું એક જ કારણ છે કે કોઈ પણ પ્રકારની આમાં જાનહાનિ નથી થઈ, જેને લઈને રેલવે વિભાગે પોતાનો હસ્તરો તે કર્યો છે. અને મેઇન લાઇન ઉપર આ સમગ્ર ઘટના ન બનતા પેસેન્જર જે ટ્રેનો છે તેને પણ કોઈ પણ જાતની જે અસર નથી જોવા મળી રહી. હાલ તો રેલવે વિભાગ દ્વારા બંને ટ્રેનોને પાટા પર લાવીને જે કામગીરી છે તેને હાથ ધરી છે. જી.
જી, આભાર પ્રિયંક જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો એક જ દિવસે બે રેલ દુર્ઘટના સર્જાતા અફરાતફરી તો મચી, પરંતુ આ ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા તંત્ર દ્વારા પણ હાશકારો અનુભવવામાં આવ્યો. એક જ દિવસમાં બે રેલ દુર્ઘટના સર્જાવાની ઘટના બની હતી. જો કે થોડા દિવસોથી રેલ દુર્ઘટનાના બનાવો વધતા અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. મહારાષ્ટ્રના દહાણુ રેલવે સ્ટેશન પાસે પણ દુર્ઘટના સર્જાઈ છે. આ ઘટના બનતા જ રેલવે તંત્ર દોડી આવ્યું. દહાણુ પાસે માલગાડીના ડબ્બા ટ્રેક પરથી ઉતરી પડ્યા હતા અને આ દુર્ઘટના બની. વલસાડમાં ટ્રેનનું એન્જિન ટ્રેક પરથી ઉતરી ગયું હતું અને ઘટના સર્જાઈ હતી.